જનેતાની જે બે આંખ છે એમાં એક આંખ છે એ શિક્ષણની છે ને બીજી સંસ્કારની છે. શિક્ષણ અને સંસ્કારની આંખે જે જનેતા પાટા વાળી દે એના દીકરા દુર્યોધન જ થાય. પછી આત્મ અર્પણ તણા પ્રથમ ભૂ ભારતે ચારણે કંઠથી સૂર સેડ્યા, તેથી લાખના લોહીની ધાર અટકાવવા ચારણે આપના લોહી રેડ્યા. છૂટા કેસ કાળા હુવાળા રૂપાળા બહુ ખેલ ખેલે સખી સંગ બાળા, હસે ને વળી વાત છેડી હસાવે ગણી તાલ એ ગીત સંગીત ગાવે. ઉમા પૂજતી દેવને દ્વાર ગાવે, જપે નામની ધૂપ જ્યોતિ જગાવે. એક નાનકડી વચ્ચે વાત યાદ આવી ગઈ મને. આ વાતમાંથી વાત, આપણે ઘરનો ડાયરો છે એટલે આજથી 35 વર્ષ કે 40 વર્ષની આસપાસનો સમય મુંબઈની માલિકો એક હોલમાં એક ચારણ કવિએ વાર્તા માંડેલી અને વાર્તા માંડેલી બરાબર લોક ડાયરો 2 કલાકનો આખો ચકાચક હોલ આખો ભરેલો અને એમાં લોક સાહિત્યની વાતો, માની વાતો, જનની જણ તો ભક્ત જણ, કાં દાતા કાં સુર, નહીતર રેજે વાંજણી તારું મત ગુમાવીશ નૂર, એમ કરીને પછી લોક સાહિત્યની બધી વાતો.
જય હો, જય હો, જય હો, જય હો, જય હો,
પ્રોગ્રામ એવો સરસ જામી ગયો, શબ્દ એક નવ સરે મેદની સ્તબ્ધ. 2 કલાક પ્રોગ્રામ પૂરો થયો. પ્રોગ્રામ 2 કલાકે પૂરો થયો એટલે BR Chopra સાહેબ, મને એક વડીલે સત્ય વાત છે એવું કીધું અને આ વાત કરેલી.
જય જય હો,
BR Chopra સાહેબની પ્રોગ્રામમાં હાજરી. BR Chopra સાહેબ બેઠેલા પ્રોગ્રામમાં પૂરો થયો એટલે ગઢવી આમ વાર્તા કરી નીચે ઉતર્યા. ચોપરા સાહેબ મળવા માટે આવ્યા, મળીને આનંદ વ્યક્ત કર્યો. એમણે કીધું, કવિરાજ ગઢવી, મેને સુના થા ગુજરાતી ડાયરા અદ્ભુત હોતા હૈ, ગુજરાતી લોક સાહિત્ય અદ્ભુત હૈ, और मैं ऐसा सोच रहा था कि कभी जाऊंगा तो कभी थोड़ा दायरा तो सुनूंगा, दायरा के बारे में सुना था बहुत, तो आज मेरे पास समय नहीं था। ये सब आयोजक ने बोला कि आपको आना है तो मैंने उसको बोल के आया था मैं थोड़ी देर बैठूंगा फिर चला जाऊंगा, दूसरी जगह जाने का है, मेरे पास समय नहीं है, 10 मिनट सुन के मैं चला जाऊंगा। मैं कविराज गढ़वी जी, मैं आपको बोल रहा हूँ, मैं सत्य बात, 2 घंटे कैसे चले गए मुझे पता ही नहीं चला। क्या है गुजराती डायरे की ताकत, क्या है लोक साहित्य, गुजराती लोक साहित्य की ताकत, मुझे बहुत आनंद आया।
क्या बात है, वाह,
तो मैं 2 घंटे तक बैठ गया। और अब एक प्रश्न है मेरे मन में, आप बहुत अच्छी बातें करते हैं, તમે બહુ સારું બોલો છો, सभी बातें संस्कार की बातें की क्या सुरवीरता, क्या भक्ति है, क्या वीर रस है, क्या भक्ति रस है, क्या करुण रस, क्या हास्य रस, क्या सभी अद्भुत अद्भुत। पर एक बात थोड़ी मुझे गलत लगी। એટલે કીધું કે સાહેબ શું ગલત વાત લાગી તમને?
વાહ,
આપને બોલા કે તમે કીધું કે जो माँ है उसकी बड़ी जवाबदारी है, जिसकी माँ पतिव्रता है, जिस जो माँ है वो भक्तिपरायण है, पतिव्रता नारी है, उसके बच्चे कभी बिगड़ते नहीं है। આપે કીધું કે જે પતિવ્રતા નારી હોય એના સંતાન કોઈ દી નબળા ન થાય. એ વાત થોડી ખોટી છે. એ કેમ ચોપરા સાહેબ આવું કહો છો? આપે પ્રશ્ન કર્યો બરાબર, પણ આપના મનમાં આવું તમને લાગ્યું કેમ? તો કે લાગ્યું એનું એક જ કારણ કે ગાંધારી જેવી પતિવ્રતા નારી કઈ હોઈ શકે? ગાંધારી જેવી કે જે પોતાનો પતિ દુનિયા ન જોવે એટલે પોતે આંખે પાટા વાળી દે, આવી માં પતિવ્રતા હોવા છતાં એનો દીકરો દુર્યોધન કેમ થયો એનો મને જવાબ આપો ગઢવીજી.
જય હો,
ચોપરા સાહેબ BR. પછી અમારા ગઢવીએ કીધું ચોપરા સાહેબ આપે મહાભારત કા ક્યા ચિત્રકરણ કિયા હૈ, આપ અમારો ગૌરવ હૈ, और આપકો મિલકે ભી अच्छा લગા. આપ 2 ઘંટે બેઠે, તમે 2 કલાક બેઠા એનો વિશેષ આનંદ વ્યક્ત કરું છું. આપણે પાસે સમય ન હોય તો, પણ તમે મને એક જ્યારે પ્રશ્ન કરો છો ત્યારે ગુજરાતની સૌરાષ્ટ્રની ધરતીના લોક સાહિત્યકાર તરીકે હું તમને એક જવાબ આપું છું કે તમે એમ કહો છો ગાંધારી જેવી પતિવ્રતા નારી હોવા છતાં એનો દીકરો દુર્યોધન કેમ છે? તો સાંભળી લ્યો ચોપરા સાહેબ, જનેતાની જે બે આંખ છે એમાં એક આંખ છે એ શિક્ષણની છે ને બીજી સંસ્કારની છે. શિક્ષણ અને સંસ્કારની આંખે જે જનેતા પાટા વાળી દે એના દીકરા દુર્યોધન જ થાય. પછી ગમે એટલી પતિવ્રતા હોય તોય ભલે, ભક્તિપરાયણ હોય તોય ભલે, જેવી હોય એવી શિક્ષણ અને સંસ્કારની આંખે જે જનેતા પાટા વાળી દે એના દીકરા દુર્યોધન જ થાય. પછી પતિવ્રતા ભલે ગમે એવી હોય.
વાહ વાહ વાહ, એ ગઢવીના અહીંથી અત્યારે અભિનંદન.
હા, જય હો, હા જય હો બાપા.
વાહ
એટલે એણે જે જવાબ દીધો, આ બનેલી ઘટના છે, અને એણે જવાબ આપ્યો. ચોપરા સાહેબ હાથ જોડીને કીધું, કવિરાજ આપ બહુ સચ્ચી બાત કિયા આપને, આપ સત્ય હૈ, આપ જીત ગયે, એવું એ બોલીને ગયા ત્યારે. એટલે કહેવાનો અર્થ અહીંયા માં વાત કરે છે દીકરાને પાળિયાની સામે બેહીને કહે છે કે બેટા, 22 વર્ષનો જુવાન બહુ બોલવા માંડ્યો કે હું આવું ને બેહુતા ભાભીમાં ખાવાનું થઈ જવું જોઈએ.
વાહ, ખમા
અને 2-4 વાર કીધું ત્યારે એટલું બોલ્યું કે ઓ હો હો હો, મારા દેરની ઉતાવળ, મને એમ લાગે છે કે મારા દેરજી રોટલા 2 દાબરડીને 2 તાહળી ગોરા પીને સીધા સોમનાથની સખાતે જવાનો હોય એવું લાગે છે. હે કે સોમનાથની સખાતે જવાના એવું લાગે મારા દેર.
હો.
એટલે તરત જે ભ્રકુટીમાં એક બાલ્ય ભાવ હતો, તો જુવાન પણ મા તરીકે ભાભીને માનતો હતો, મા તરીકે બાલ્ય ભાવ હતો, બાળક જેવો લાડ કરતો હતો બાળકની જેમ કે મને ઝટ દઈ દેવું. એ ભાવ ધીરે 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 ફરવા મંડાણો અને એટલું કીધું કે ભાભીમાં કેમ સોમનાથની સખાતે જવું પડે? એટલે કીધું કે તમને દેવરજી નથી ખબર? કે ના, મને કાંઈ ખબર નથી. તે કે તો તમને ક્યાંથી ખબર હોય? ઘોડા ખેલવવા, શિકાર કરવા, ગેડદેડે રમવું, મોજ મજા, રોટલા બગાડવા. એ રોટલા બગાડવા જ્યારે વાત આવીને મૂછું મીઠી ફરકવા, ફરકાંત ભુજ થરકાંત ગંગ ઉર રોમ રોમ ઉલટે ઉમંગ. બસ ભાભીમાં મારા માં જેવા છો એટલે લાડ કરું છું. હું તમારો દીકરો કયો, ભાઈ કયો કે દેર કયો, બધું એક હોય. લાડ કરું છું કે મને ટાણે ખાવાનું જોઈએ, તમે મને દીકરાની જેમ રાખો છો એટલે. પણ રોટલા બગાડો એમ કયો તો મારાથી સહન ન થાય, તો સોમનાથની શકાય તે શું કામ જવું પડે? હવે મને વાત કરો. તો કે તો સાંભળી લ્યો બેટા, દેવરજી, આફ્રિકાના જંગલમાંથી નીકળેલો ડેકારી નામનો અજગર શિકારને ભરડામાં લે એમ હિન્દુત્વને હિન્દુસ્તાનના મંદિરોને ભરડામાં લેતા લેતા યવનના ટોળા ઉતર્યા છે ધમરોળવા માટે. અને જફરખાં આ નહીંના તિથિએ દાદા સોમનાથના મંદિરને તોડવા માટે આવે છે. અને આ જે દેહ છે આ માટીનો માટી ભળતા કાંઈ વાર નથી લાગવાની. તો મને એમ થયું કે આજ મારા દેરને ક્યાંકથી સુરવીરતા ઉભરાણી લાગે છે અને સોમનાથની સખાતે જવાનું એવું લાગે છે. એટલે મને એમ થયું ખાઈ લો, નિરાતે ખાઈ લો, આ તો હું ખાલી વાત કરું છું, તને મોકલતી નથી ધરાર. અને આમ કરીને જે રોટલો મૂક્યો તો એને પગે લાગ્યો, દહીંને માથે આમ ચાંદલો કર્યો અને ભાભીમાને પગે લાગીને કીધું બસ ભાભીમાં, અરે દેવરજી જમી તો લ્યો. કે ભાભીમાં હવે મારાથી ન જમાય. કે દેવરજી, દરિયા જેવા દળ છે હો, આ કઈ ગેડી દડાની રમત નથી. તો કે દરિયા જેવડા દળ હોય તો ભલે ને આપને બાથ ભરવી પડે તોય ભાભીમાં આ તમારો દેર તમારા હમો પ્રતિજ્ઞા લઈને જાય છે કે દરિયા જેવા દળ સોમનાથના પટાંગણમાં જેથી મારો કેહરિયો ઘોડો લઈને ઉતરું અને દુશ્મનના દરિયા જેવા ભલે દળ હોય પણ એ જફરશાહના એકવાર દાંત ખાટા ન કરી નાખું તો હમીરજી ગોહિલ નહીં. આ મારી પ્રતિજ્ઞા છે, એના પ્રતિજ્ઞા કરીને અહીંથી હું જાઉં છું.
ખમા ખમા ખમા.
દાંત જો ખાટા ન કરી નાખું તો. અને નીકળો 200 રાજપૂતોને ભેળા લઈને હો. અને પછી તો બસ મહાદેવ હર, જય સોમનાથ, જય સોમનાથ, જય સોમનાથ, જય સોમનાથ.
વાહ.
બીજી વાત નથી. 200 રાજપૂતોને ભેળા લીધા અને અમારા માણસુરભાઈ કરી અને ગઢવીને ઘોડા ઉપર સવાર કરીને કીધું, ગામડે ગામડે જાઓ, જોતમાં જેને ઘી ઓરવું હોય, જોતમાં જેને ઘી હોમવું હોય એ બધા આવે. જોત તો જોતની રીતે જલવાની છે. કોઈને એમ ન થાય કે અમારે ત્યાં દિવેલિયામાં થોડું ઘી હતું તો કોઈ સુરવીરો હોય, કોઈ જ્ઞાતિ એવી નથી કે તેથી સોમનાથ માટે નીકળ્યા નહોતા.
હા હા હા. ખમા.
ગામો ગામ માણહુર ગઢવી એ બાજુ એની રીતે નીકળે છે. આત્મ અર્પણ તણા પ્રથમ ભૂ ભારતે ચારણે કંઠથી સૂર સેડ્યા, તેથી લાખના લોહીની ધાર અટકાવવા ચારણે આપના લોહી રેડ્યા. વખત આવે ત્યારે પોતે લોહી અટકાવવા પોતાના લોહી રેડી દે અને ધરતીને એમ કે મારે લોહી પીવાની ઈચ્છા થઈ, તેથી ચારણો કે હવે અહીંયા રેડવા જેવું છે અને એ ઊભા થયા છે ચારણો.
વાહ.
હા, ઇતિહાસો ને પઢા રસો ને જિસકો ગાયા, તરવારો કી શાહો ને જિસકો દુલરાયા, વહી કલમ કા ધની જ્ઞાન કા કારણ હું મેં, ચારણ હું મેં, ચારણ હું મેં, ચારણ હું મેં.
ખમા
એ નીકળે છે એ બાજુ માણુર ગઢવી અને અહીંયા 200 રાજપૂતોને ભેળા લઈ અને ધીરા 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 ઘોડલા ઉપડ્યા. પણ પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભરી પાગા આગા જાવે નાહી ભાગા મૃગા નાહી ગાજ ગન તોપકા ઘેણા ગા તરી ભાગા હાથ જાય તાતો રીજા રાગા પ્રભે નાજા ખરા ગભે રાજ રૂમા દુમા ઠુમા ઠુમા તારી ખેડા જેમ રમે તળપે ગઢા કે માથે જાણે છૂટા તીરે ગન ચાસરા હુરી હી બોડા ખાન હુરી જર સોહે સમપે એરસા ગોડા વાલેરા સધીર દખો પલ્લે લાંબી શેરી ફૂલ વેરી નાખે ડાબા હેરી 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 જોવે ત્રિયા કાંદ ફેરી હાલ.
ખમા.
અને એવી રીતે ઈ ઘોડલા ઉપડ્યા. પણ મોતના જેને કહેવાય ખાપણ માથે બાંધ્યા છે. ગાંડી ગીર આવી ધીરી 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 અજબ ખંજરી જ્યાં બજે ભયાનક પડસન ગોદ પહાડ તણી, જ્યાં પાડ તણા જી લે પડસંદા પ્રજા ગડીખમ પહાડ તણી, જ્યાં જીવન હાટા શીર તણા, જ્યાં ગાજે જંગલ ગીર તણા, ભઈ અજબ ખંજરી બજે ભયાનક અન પડસન ગોદ પહાડ તણી.
હા હો.
એવી હરિયાળી ગીર આવી.
વાહ.
હરિયાળી ગીર છે રૂડી અને પવિત્ર પ્રેમ ગેલોડી. રૂપાલા સાહેબને બહુ ગમે એટલે એકાદી કડીમાં મેં ગીત લખ્યું હતું કે વાયુ ઝપાટે ગાંડી ગીર કેવી હોય, ચોમાસાનો વખત હોય અને વરસાદ પડે, અને વરસાદ પડ્યા પછી એકાદ દોઢ મહિનામાં તો એવી ઘેઘૂર થઈ જાય કે આમ જોઈએ તો આપણને વિચાર થાય કે ઝાડવા પવનની ઠપાટ સમીરની લાગે ને આમ આમ હિલોળે સકરીએ સડ્યા હોય કેવા લાગે.
વાહ વાહ.
એ હરિયાળી ગીર છે રૂડી.
વાહ.
અને પવિત્ર પ્રેમ ઘેલુડી, વાયુ જ પાટે એ જાડવા ઝૂલે અને હાલતા ચક લઈ, વાયુ જ પાટે એ જાડવા ઝૂલે હાલતા ચક લઈ. કેવા લાગે કે જમુનાને કાંઠે અને જાદવારે જાણે ગોપીઓ ઘૂમી રહી અને હાદુલાની ડણકો થાતી અને જશોદાની છાછ ફેરાતી.
અહો અહો.
હાદુલાની ડણકો થાતી જાણે જહોદાની છાછ ફેરાતી.
વાહ.
એવી ગીર આવી અને ધીરે ધીરે રોકાતા રોકાતા એમ કહેવાય છે કે આજે હિંગવડા માથે અમારા ત્યાં ભેહું લઈને ગયા ત્યારે મારા બાપુજી મને આમ, અત્યારે નેશનલ પાર્ક આવી ગયું, પણ એ વખતે અમે ગયેલા ભેહું લઈને, હું નાનો હતો હાવ. મારા બાપુ મને આમ ઉસકાવી ઉસકાવી ઓલું લાકડીથી ભરાવીને આમ જૂના નળિયાની ઈંટું કાઢતા હતા. એમ કહેતા હતા કે અહીંયા વેગડા ભીલની, મને તેથી બહુ ખબર ન પડે કે એનો અહીંયા એ એનો રહેઠાણ હતો, આને વેગડા ભીલની ફૂલવાડી કહેવાય. હિંગમાં જામવાળાનું ડેમ છે, એની ઉપર વેગડા ભીલની ફૂલવાડી તરીકે બહુ એકદમ સપાટ બનાવેલો મોટો તળિયો છે, લાંબો લાંબો.
હા.
આ ફૂલવાડી હતી. એ ત્યાં અવશેષો બધા હજી ઈંટું ને કાચ ને નળિયા ને જૂનું બધું એ આમ આમ કરીએ એટલે નીકળે.
જી જી.
એ જ જગ્યાએ આવ્યા અને રાત પડી, ધીરે ધીરે સાંજ પડી, તમે હાથમાં ચકવી બેઠી રોય એમ રાત પડી. ધીરે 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 અંધારાના ઓળા મીંડ્યા ઉતરવા. જે કાંઈ ભેળું રસોઈ જમવાનું હશે એ કરી અને 200 રાજપૂતો એમના સાથે જે કાંઈ એમના કામ કરવાવાળા એ બધાએ ધીરે ધીરે નિંદ્રા દેવીના જેને કહેવાય ચરણમાં પોઢવા મંડાણા. યા દેવી સર્વભૂતેષુ નિંદ્રા રૂપેણ સંસ્થિતામ નમસ્તસ્યે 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 નમો નમઃ.
હા. જય હો.
એ ઊંઘ મીંડી આવવા, એ બધાયને ઊંઘ આવવા મીંડી છે, પણ હમીરજી ગોહિલને નીંદર નથી આવતી. હમીરજી ગોહિલ સપના જોવે છે. ઘડીક વાર વિચાર કરે કે મારા કેહરિયાની માથે બેહીને સોમનાથના પટ્ટાગણમાં ઝફરખાં બરોબર હામો દેખાય. એ ભલે હાથીની અંબાડી માથે બેઠો હોય છે, પણ હું બરાબર કેહરિયાને ઠપાટ મારીને હાથમાં તલવાર લઈ લઉં ને એક હાથમાં ભાલું લઈ લઉં અને પછી મારા કેહરિયાને કહું, કેહરિયા હવે આબરૂ ન જવા દેતો. અને બાગા આવ્યો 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 કરીને મારા કેહરિયાના બે ડાબલા બરાબર એ જફરખાના હાથીની અંબાડી માથે જાય અને એની પહેલા એના અંગરક્ષકો ઊભા હોય, 12 દૂ 24 ભાલા મારી આરપાર નીકળી જાય. હાથીના દંતુ ચડે, મારી છાતી ફાડી નાખ્યો હોય. બેઠો બેઠો સપના જુએ છે, છાતી ફાડી નાખ્યો હોય, મારા ખોપરામાંથી લોહીના રેગડા ઉતરતા હોય, પણ એ તરવારના ઝાટકાથી જફરખાને હાથીની અંબાડી માથેથી બે કટકા કરીને હેઠો નાખું ને પછી જય સોમનાથ કરીને પ્રાણ છોડું. વળી વિચાર, નહીં એમ નહીં, એક કામ કરું, પેલા શિવને મારે માથું ચડાવી દેવું એટલે કમળ પૂંજાઈ થઈ જાય અને યુદ્ધ થઈ જાય. માથું પડ્યા પછી પણ હું તો લડી શકું ને. આવા આવા બધા સપના જુએ છે. એક બેઠો બેઠો નીંદર નથી આવતી.
અહો, ક્યાં બાત હૈ.
હા, સપના જુએ, નીંદર નથી આવતી. અને એમાં રાત અંધારી ગળે ત્રામ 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 તમરાનો અવાજ આવે છે. શિયાળિયું લાળી હોકી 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 કરે છે, ક્યાંક ક્યાંક ભેરવા બોલે છે, એમાં ક્યાંક ગાળામાંથી ઊંડો ઊંડો ઓ હાવજનો અવાજ આવે તો મોજના તોરા છૂટી જાય કે આ હા હા હાવજ ઊગ્યો. અને એવું કરે છે. ત્યાં એમાં એક સૂર સંભળાણો ઊંડા ઊંડા ગીરના ગાળામાંથી બાજુમાં લાખબાઈમાં કરી અને ચારણ આવે અને એનો નેહડો, એનો એકનો એક દીકરો નાગાજણ નામ, અને દીકરો ગુજરી ગયેલો.
વાહ. ઓહો.
અને ઈ માને થોડા દિવસો પહેલા દીકરો ગુજરી ગયેલો એટલે નેહ બધું હોઈ જાય, પણ માને નીંદર ન આવે. માં છે ને એને નીંદર ક્યાંથી આવે? એક રાણો અને વેજો બે ભાઈઓ થઈ ગયા. એક બીજો દુવો વચ્ચે યાદ આવી ગયો.
જય હો.
બે ભાઈઓ થઈ ગયા અને બહુ દુઆ હારા લખતા. બે કડી ઓલો આગલો કડી લખે, બે ભાઈ ભેહું ચારતા થતા દુઆ લખે, બે કડી વાહિલો ભાઈ લખે. તો એમાં રાણે કીધું કે ઈ રાણો ઈ રાણો કે છે રાત ગને આનાથી પૃથ્વીને પોરો છે. રાણો કહે છે કે રાત કેવી ભગવાને બનાવી ભાઈ વેજા, આખી પૃથ્વી નિંદ્રા દેવીના ચરણમાં પોઢી જાય છે. આનંદ કિલોળ આનંદ કિલોળ, મીઠી મીઠી ચંદ્રની જેને કહેવાય ચાંદની વરસતી હોય અને બધા એને સુખ જો હોય તો રાત સુખ આપે છે. બધા સુખ નિંદરમાં પોઢી જાય. ગમે એટલા આખો દી હળિયું લાઈવ લાઈવ કરતા હોય પણ રાતે માના ખોળામાં જેમ પોઢે બાળક એમ બધા પોઢી જાય. રાત તો રાત બનાવી છે ભગવાને. રાણો કહે છે રાત આખી પૃથ્વીને પોરો છે. તો નાનો ભાઈ વેજો કે ભાઈ એવું નથી, કે તો કે એમાંય ફેર છે. કાં તો કે એ તો બધાને આનંદ કિલોળ હોય, કોઈ જાતનો ઉપાધિ ન હોય, કોઈ જાતની ચિંતા ન હોય, અત્યારની ભાષામાં કહીએ તો ટેન્શન ન હોય, એના માટે મજા છે, એના માટે ટાઢી બોળ રાત છે. કે તો બીજી કડીમાં આગલી કડીમાં કે ઈ રાણો કે છે એ રાત આખી પૃથ્વીનું પોરો છે. પણ બોલો બીજો ભાઈ કે પણ જો કર્મની હોય જો કપાત એ તો વહમી વેજો ભણે. અહીંયા કર્મની હોય જો કપાત તો વહમી વેજો ઈ ભણે.
વાહ વાહ
વેજો કે છે કે કર્મની કપાત હોય, એકનો એક દીકરો 20 વર્ષનો મરી ગયો હોય, રાત અંધારી હોય, માં ખોળામાં માથું લઈને બેઠી હોય ઝૂંપડામાં, હવાર પડે ને મારા દીકરાને અગ્નિદાન દેવા જાવ, ઈ માને તેથી ઈ રાત કેટલા વર્ષની લાગે એ તો ઈ માને જઈને પૂછો તો ખબર હોય કે એ રાત કેટલી ભયંકર છે. એમ કર્મની હોય જો કપાય તો પછી વહમી વેજો ભણે. એમ લાખબાઈમાં ચારણ આય, એનો એક દીકરો નાગાજણ, દીકરો ગુજરી ગયેલો અને ઈ દીકરો ગુજરી ગયો અને રાત પડે ને માને દીકરો યાદ આવે અને માં છે એ મરસિયા ગાય છે. આને માં એમાંથી એક મરસિયો યાદ આવે છે. શું કે છે માં?
વાહ.
કે હવજે સુતો સંસાર અરે પણ હાયરના જળ કોઈ દી હુએ જ નહીં, મારા ઘટમાં ગુગર માળ, અરે આજ તો નાખીને હાલ્યો ના ગાજણો,
ઓ વાહ
મારા ઘટમાં ગુગર માળ, અરે આજ નાખીને હાલ્યો ના ગાજણો. હવ સુતો સંસાર પણ હાયરના જળ કોઈ દી હુએ નહીં. એમ મારા ઘટમાં ઘૂઘર માળ આજ નાખીને હાલ્યો નાગાજણો. આજ મારો દીકરો ઘટમાં ઘૂઘર માળ નાખીને એવો ઘૂઘરા યાદ ન વાગ્યા કરે હું જાગ્યા કરું. એટલે એ મરસિયા એ હમીરજી ગોહિલે સાંભળ્યા. આ સપના જોતો તો મોતના થોડુંક આખું નેહડાથી આગો પડાવ પડેલો.
વાહ
સવારમાં સૂરજ ઉગતાની હારે આવ્યો, માને પગે લાગ્યું કે માં મરસિયા તમે કહેતા હતા? અરે હા ભાઈ, હું ગાતી હતી, તને કાંઈ અપશકન થયા હોય તો મને માફ કરજે, મારો 20 વર્ષનો દીકરો વિયો ગયો ને મને નીંદર ન આવે તો હું રાતે મરસિયા ગાતી હું બેઠી હું, ભાઈ તને કાંઈ અપશુકન? અરે ના માં, અપશુકન જરાય નથી થયા માં, પણ માં મારી એક વિનંતી છે. બોલની મારો બાપ શું છે? જે મરસિયા તમારો દીકરો ગુજરી ગયા ગાતા હતા એવા સોમનાથના પટાંગણમાં હમીરજી ગોહિલના મરસિયા ગાયશો માં, મારા ગાયશો? અરે મારો બાપ, મારો વિહામો, તને કરોડ દિવાળીઓ, તને માતાજી નરો રાખે, આવો હાવજ જેવો ભાઈ દીકરો, અને મારે તારા મરસિયા મને નરકમાં જગ્યા ન મળે, મારો વીર તું મને મરસિયાનું મને પાપ ચડાવે છે, તું આવું શું કામ બોલે છે મારો બાપ?
વાહ
કે માં આ ખોળિયું તમારી સામે દેખાય ને એ તો ખાલી ખોખું છે, બાકી માથું સોમનાથને આપી દીધું છે માં, હવે આ જાજાથી જીવવાનું નથી માં. આવા મરસિયા સાંભળું ને તો મને એમ થાય કે મને યુદ્ધમાંના મેદાનમાં રમવાની મજા આવે માં, મને ખબર હોય કે માં મારા મરસિયા ગાવાના છે ને તો મને થોડીક મજા આવે. એવું છે સોમનાથની સખાઈતે જાશો કે હા. માએ એમ ન પૂછ્યું કે તારા લગ્ન થયા નથી થયા, પણ લાખબાઈ મેં એટલું કીધું કે તો તને રોક્યો નહીં કોઈ આ ઉંમર હજી?
વાહ,
એટલે કીધું કે માં હવે રોકવાવાળું હજી કોઈ છે નહીં. એટલે એ પૂછાઈ ગયું કે હજી માં લગ્ન નથી થયા, હજી કોઈ રોકવાવાળું માં છે નહીં, કોઈ રોકવાવાળું નથી કે ના?
જય હો જય હો,
કે તો બેટા કુંવારા ન જવાય. હે કે કુંવારા નહીં બેટા, લગ્ન કરવા જોઈએ. કે માં આ ખોખાની હારે કોણ ફેરા ફરે? હે કે આ ખોખાની હારે કોણ ફેરા ફરે? આ મરેલ મડા હારે. કે મડા હારે ફેરા ફરવા વાળી દીકરીઓ હિન્દુસ્તાનની સોરઠની ગીરની ધરતીમાં હજી જીવે છે, ગીરની ધરતીમાં હજી જીવે છે.
ખમા.
ન હોય તો નભે નહીં. વંડી માથે બેઠો બેઠો હોલો બોલતો હતો. કવિએ પૂછ્યું કે ઓલા હવે સતી નારીઓ છે કે પૂરું? હવે જ્ઞાની પુરુષો છે કે પૂરું? હવે કોઈ દાતાર સુરવીર છે કે સમજદાર માણસો છે કે હવે તો પૂરું કળિયુગમાં? તો ઓલો કે કો કોક કો કોક કો કોક. અને કવિએ કીધું ન હોય તો નભે નહીં પૃથ્વી પાવર રા, આમાં કોક કોક કાનાણા એવું હોલો આખે અમીરિયા. તો પૃથ્વી નભે ક્યાંથી હોય?
વાહ વાહ, ક્યાં ક્યાં બાત હે. કોક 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 કોક, ખમા ખમા ખમા.
આ કો કોક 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 ઈ જે હોલો બોલે છે, હા એ નભે ન હોય તો નભે નહીં પૃથ્વી પાવર રા, આમાં કો કોક કાનાણા એવું હોલો ભાખે અમીરિયા. એટલે હોય અને કીધું હોય કે હા, તું મારી વાહે વયો આવ, અહીં વેગડા ભીલની ફૂલવાડી કહેવાય છે, ન્યાય રહે છે, આખી આ ગીર ઉપર એનું રાજ છે અને એની દીકરી રાજલ 18 વર્ષની છે. આ તો યોગ બધું કરે છે, માતાજી ભેળિયાવાળી અને સોમનાથ બધું ભેળું કરે છે, એની હારે તારા લગ્ન કરવાના છે કે માં તમે કયો એમ. અને પછી આખો પડાવ પછી કે તમે આવજો, મારો માણસ બોલાવે ત્યારે આઈ માં ત્યાંથી વેલણું લઈ અને વેગડા ભીલને ત્યાં આવે. વેગડો ભીલ રાજી થઈ ગયો કે માં તમે અમારા આંગણા પાવન કર્યા, માં લાખબાઈમાં પધારો. આખી ગીરમાં માનો એ વખતે રોટલો અવેડા ભરી ભરી અને કહે છે કે અવેડા ભરી ભરી અને દૂધપાકો મહેમાનોને ખવડાવે માં, એવા એનું નામ. અને એ વેગડો ભીલ રાજી થઈ ગયો. એટલે કીધું કે માં પધારો, અમારી ત્યાં આવ્યા, હું બહુ રાજી થયો આ તે. એટલે કીધું કે આજે હું આવીશું, એક વચન લેવા માટે આવીશું. કે શું? કે તારી દીકરી રાજલ છે ને એના લગ્ન કરવાના છે, એના લગ્ન કરવાના છે. અરે માડી, એ તો બહુ સારી વાત છે, મને ખબર છે 18 વર્ષની દીકરી છે, પણ એવું ઠેકાણું ગોતું છું. હકીકત વાત એવી હતી કે એ જેઠવા રાજપૂતની દીકરી હતી.
અચ્છા.
જેઠવા રાજપૂતો તુલસીશ્યામની યાત્રા કરવા માટે આવેલા અને એમાં ભીલોનું રાજ એ વખતે ધીંગાણું થયું, રાજપૂતો કપાઈ ગયા બધા, ભીલોની સામે ધીંગાણું થયું, રાજપૂતાણીઓ સતી થઈ ગઈ. 5 વર્ષની એક દીકરી, એ દીકરી રાજલ, એનું બાવડું પકડીને મરતા મરતા જેઠવા રાજપૂતે વેગડા ભીલને દુશ્મનને કીધું કે આજથી આ તારી દીકરી મોટી કરીને સારું ઠેકાણું જોઈને એને પરણાવી દેજે. એ રાજલને ત્યારે એ મોટી વેગડા ભીલે પણ જેઠવા રાજપૂતોની દીકરી હતી અને એને મોટી કરેલી.
ઓહો.
એ દીકરી કહે છે કે 18 વર્ષની થઈ રાજલ, અને એના માટે આઈમાએ લાખબાઈમાએ કીધું કે હમીરજી ગોહિલની હારે લગ્ન કરવાના છે. કે સારું, એ તો હર્ષિલાના છે, મેં સાંભળ્યું છે. તો કે એ તને બીજી ખબર છે ભાઈ? કે શું? કે આજ લગ્ન કરવાના, આજની રાત રોકાય અને કાલે સવારમાં અહીંયાથી નીકળી જશે, સોમનાથની સખાઈ થઈને એને માથું આપી દેવાનું છે. કે માં એ તો જેવા વિધિના લેખ અને જેવી માતાજીની મરજી, એમાં મને વાંધો નથી, પણ મારો કાળજાનો કટકો રાજલ છે. મેં કોઈ દી વિચાર્યું નથી કે મારી દીકરી હગી નથી, આ મને બહુ વાલી મારી દીકરી છે, એને જોઉં ત્યારે મારી આંખ ઉગડે, જરાક એને મારે પૂછવું જ પડશે, કારણ કે ખાલી એક રાત રોકાવાનો, એક રાતનો સંસારને કાલ પછી કપાવો વયો જતો હોય જો હમીરજી ગોહિલ, તો મારે જરાક પૂછવું પડશે. કાંઈ વાંધો નહીં, પૂછી લ્યો ને. ગાંડીગીરના હાગડાના લાકડાના ટાપણના જે ઝૂંપડા વેગડા ભીલના એ કરે આમ રાજબાઈ 18 વર્ષની દીકરી આમ ગાયર કરતી હતી, ગાયરું કરતી હતી ને વાહે જઈને બાપે કીધું કે બેટા રાજલ, હા બાપુ, હામું ન જોયું, ગાયર કરતા કરતા હા બાપુ, કે બેટા તારા લગ્ન કરવાના છે. થંભી ગયો હાથ અને નીચે જોઈ ગઈ, હરમ લાગી. ઉષાને જવાની હજી ગાવતીથી લજાતી કુમારી, જરી ગાવતીથી પિતા આંગણે માતને પ્રાણ પ્યારી, કળા હોળ બનતી હતી એ કુમારી. છૂટા કેસ કાળા હુવાળા રૂપાળા, બહુ ખેલ ખેલે સખી સંગ બાળા, હસે ને વળી વાત શેડી હસાવે, ગણી તાલ એ ગીત સંગીત ગાવે, ઉમા પૂજતી દેવને દ્વાર ગાવે, જપે નામની ધૂપ જ્યોતિ જગાવે. એવી જેને કહેવાય 18 વર્ષની દીકરી રાજલ ગાયર કરતી કરતી ધીરે દિન હરમના હેરડા પીડા નીચે જોઈ ગઈ, હામું ન જોઈ. બાપુ તો મને શું કામ પૂછો છો?
કે બેટા હમીરજી ગોહિલારે લગ્ન કરવાના છે અને સોમનાથની સખાતે જાય છે અને આજના રાત રોકાશે, કાલે તો ઈ સોમનાથ માટે માથું દેવા વયો જાય. બેટા એક જ રાતનો સંસાર અને વિધિના લેખ જે કે પણ એમની હારે તારા લગ્ન કરવાના છે. કે સૈયર પેરું ચૂડલો ઝીણરી અખિયા લાલ, પછી ઘડી ભર રહું સુહાગણી તોય મારું આખું આખું નિયાલ.
જય હો, જય હો.
વાયે ફરકે મુસળિયું ને રૈયણ જબુ કે દંત જોઈ લ્યો પટોળા વાળિયું, આજ લોબડિયાળીનો કાન શિવ દાદાને શીશ તો દેવા હાલ્યો હાકલે હમીર, અને તેદી માત લાખુબા અને તને રંગ છે રાજલ અને ભેળા કપાણા ભીલ, તેદી ગાયા તા મરસિયા આયે અને એના વગાડ્યા તા ઢોલ દરિયા.
વાહ. વાહ.